આપણે શું કરીએ છીએ? તો કે આ પાર્ટનરશિપ કરીએ છીએ. કોની હારે પાર્ટનરશિપ કરીએ છીએ? તો કે સિમિલર કસ્ટમર હોય બટ નોન કોમ્પિટિંગ પ્રોડક્ટ હોય અને ઇન્ક્રીઝ માર્કેટિંગ રીચ, જેનાથી તમે માર્કેટની રીચ છે એ વધી જાય. બજેટ ડઝ not increase, એમાં બજેટ વધતું નથી પણ રીચ બહુ વધારે વધી જાય. શું થાય છે? કસ્ટમર કેવો છે?
સિમિલર.
સિમિલર. આવો કઈ અનુભવ કર્યો? ક્રોસ પ્રમોશનનો અનુભવ કેટલાય કરેલો? ક્યાં કર્યો રવિભાઈ?
હું પેલા ખાલી પ્લાયવુડ કરતો, પણ એક હાર્ડવેર વાળા એ રીતના કોન્ટેક્ટ કર્યો કે તમારે પ્લાયવુડનો ઓર્ડર આવે ને તમારે મને દઈ દેવાનો, અને મને હાર્ડવેરનો ઓર્ડર આવે ને હું તમને પાસ આઉટ કરી દઈશ.
ઓકે, એ શું કર્યું આપણે? સેલ્સમાં ડૂબી ગયા. અને આવું તો આપણે રોજ કરીએ છીએ. કીધું કેટલા એને છે, સરસ તમે કર્યું ને તમને રિઝલ્ટ એ મળ્યું સેલ્સમાં. સેલ્સમાં કરવાનું છે, પણ અહીંયા માર્કેટિંગમાં કઈ રીતના કરવાનું? એ જ વસ્તુને માર્કેટિંગમાં કઈ રીતના કરશું રવિભાઈ? થોડુંક માઇક્રો લેવલ સમજાય એટલે પૂછું છું.
માર્કેટિંગ ટૂંકમાં તો અહીંયા આપણું ત્યાં બ્રાન્ડિંગ કરવું પડે.
બરાબર, શું કરવું પડે ક્રોસ Promotion કરવા માટે?
બ્રાન્ડિંગ.
એ તો ઓર્ડર આવે તો તો આપણે લાલચ છે જ, ઓર્ડર હાટું જ આ બધી તો માથાકૂટ કરીએ છીએ આપણે. પણ ઓર્ડર નથી આવ્યો તોય ક્રોસ પ્રમોશનમાં શું કરવાનું છે?
બ્રાન્ડિંગ.
કે તમારા વતી હું માર્કેટિંગ કરીશ ને મારા વતી તમે કરજો, કેમ કે બીજા કહેશે તો એના જે છે એ ઇમ્પેક્ટ વધી જશે. બરાબર છે? એટલે કરવાનું ઈ જ છે. પણ અત્યારે ઓર્ડર આવતા હતા તો દેતા હતા. હવે આપણે શું કરશું કે ભાઈ એને કઈ અહીંયા મારું સ્ટીકરે માર, તારું સ્ટીકર મારા શોરૂમ, બરાબર. બીજું કે તારું બિલ જે જાય છે એની સાથે મારું વિઝિટિંગ કાર્ડે ચોંટાડી દે, મારું બિલ જશે એની અંદર તારું વિઝિટિંગ કાર્ડે ચોંટાડી દે. તો એ શું થયું કહેવાય?
Cross.
Cross promotion. તારા જે પ્લેટફોર્મ છે અહીંયા મારા બે, મારું કેટલોગ રાખ, મારું જે પ્રેઝન્ટેશન છે અહીંયા તારું કેટલોગ રાખી. સમજાઈ ગયું તમને? તો Cross promotion is very very important, બરાબર છે? હવે ઓલું 75,000 વાળા પર્સની વાત થતી હતી, બરાબર છે? તો 75,000 વાળું પર્સ લઈએ કોણ? 65,000 થી 70,000 વાળું
80 લાખની ગાડી વાળા.
એટલે BMW હતા હોય, તો BMW નો કસ્ટમર ઈ જ મેડમ હોય અને આ પર્સનો કસ્ટમર ઈ જ મેડમ હોય. ખ્યાલ આવ્યો તમને? તો BMW Louis Vuitton ને ફોલો પ્રમોટ કરે છે અને લુઈ વિટોન છે એ BMW ને પ્રમોટ કરે. તો થઈ ગયું ભાઈનું Cross Promotion. કેમ કે હવે ઓલા નવા કસ્ટમરને ગોતવા જાય ને જાજી મહેનત કરી એના કરતા ભાઈનો કસ્ટમર તો એક જ છે. તો મારી કઈ 500 કસ્ટમર છે, તારી કઈ 500 કસ્ટમર, તો આપણે ભાઈના ભેગા કરી તો બે આગળ 750 750 તો થઈ જ જાય, 250 નહીં આવે. ખ્યાલ આવ્યો? તો આ રીતે તમે Cross Promotion કરી શકો, પણ માર્કેટિંગ એંગલથી મહેનત કરવી પડે. મોટી કંપનીઓ આસાનથી કરી લે છે, આપણા જેમાં ડખા થાય છે, કેમ કે એથિકલ પ્રોબ્લેમ આવે છે. આપણે તો એનું માર્કેટિંગ કરી નાખીએ, પણ એ હારું આપણું માર્કેટિંગ કરે જ નહીં તો શું કરવું? એટલે ભરોસો હોય ને એવા વ્યક્તિ હારે કરવાનું, બરાબર છે? એટલે આપણે એવું લાગે કે આપણે એનું માર્કેટિંગ કરી છે, પણ એ આપણું નથી કરતો, પણ એને એવું જ લાગતું હોય કે હું એનું માર્કેટિંગ કરું છું, પણ એ આપણે મતલબ તમે એનું માર્કેટિંગ નહીં કરતા હોય, સમજ્યા? ખ્યાલ આવે?